કઠલાલ તાલુકાના સરાલી ગામે ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાના વરદ હસ્તે નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ કઠલાલ તાલુકાના સરાલી ગામે નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં કપડવંજ વિધાનસભાના લોકલાડીલા યુવા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાના વરદ હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી. આ સાથે સરાલી ગામ વિકાસને વધુ વેગ મળે તે દિશામાં સતત પ્રયત્ન રહેશે તેમ જણાવ્યું. નાની બાળાઓ દ્વારા ધારાસભ્યશ્રીને રાખડી બાંધવામાં આવી. આ નવીન પંચાયત ઘર બનવાથી સરાલી તથા પેટાપરા વિસ્તારને આનો ખૂબ જ લાભ મળશે. સમગ્ર સરાલી ગામમાં આનંદ જોવા મળ્યો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, તાલુકા પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પરમાર, એટીડીઓ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી દલપતસિંહ ડાભી, સરપંચ શ્રી સરાલી, સરપંચ શ્રી રતનપુરા, સંગઠનના સૌ હોદ્દેદાર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અભયસિંહ સોલંકી, કઠલાલ.